નર્મદા જિલ્લાના રેલ ગામની અને હાલ ઝઘડિયા તાલુકા રૂમાલપુરા ગામે રહેતી પરણિતાનું કરંટ લાગવાથી મોત થયું હતું. પરણિતાના પિયર પક્ષે મરણ જનારના માથે અને હાથે ઈજા હોય યોગ્ય તપાસની માંગ કરી હતી. નર્મદા જિલ્લાના રેલ ગામના અને હાલ ઝઘડિયા તાલુકાના રૂમાલપુરા ગામે રહેતા વિપુલ જગદીશભાઈ વસાવાને ઝઘડિયા તાલુકાના વલા ગામની આસ્થા કનુભાઈ વસાવા સાથે પ્રેમ સંબંધ હતો, જેથી તેમણે ગત તારીખ ચાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ઝઘડિયા ખાતે લગ્ન કર્યા હતા. લગ્ન બાદ વિપુલ અને આસ્થા રૂમાલપુરા ગામના આસ્થાના નાનાને ત્યાં ખેતરમાં આવેલ ઘરે રહેતા હતા. ગતરોજ વિપુલ અને તેનો ભાઈ નિતેશ તેની બાઇક લઈને ઝઘડિયા ખાતે તાડફળી વેચવા માટે ગયા હતા અને આસ્થા અને તેની કાકી કાળીબેન ઘરે હાજર હતા. સાંજે સાત વાગ્યાના અરસામાં વિપુલ ઝઘડિયા હતો ત્યારે તેના પર તેના મામી પૂનમબેનનો ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે તારી પત્ની આસ્થાને ખેતરમાં આવેલ બોરવેલ નજીક કરંટ લાગતા જમીન ઉપર નીચે બેહોશ હાલતમાં પડેલ છે અને કંઈક બોલતી નથી. આ વાતની જાણ થતાં વિપુલ તથા તેનો ભાઈ ઘરે આવ્યા હતા અને તેની પત્નીને ઘરમાં સુવડાવેલ હતી અને ઘરમાં પૂછપરછ કરતા પરિવારજનોએ જણાવેલ કે બપોરે ત્રણ ત્રીસ વાગે ઘરેથી આસ્થા ચા બનાવીને ચા પી તેના દાદાને ચા આપવા માટે બીજા ખેતર ગયેલ હતી અને તેના ઢોરના ઢોરોનો ઘાસચારો લઈ સો ત્રીસ વાગ્યે પરત આવેલ હતી. તે વખતે આસ્થા ખેતરના બોરવેલ નજીકના ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરના થાંભલા અને તાણિયા નજીક જમીન ઉપર નીચે બેહોશ હાલતમાં પડેલ હતી. તેને ઉઠાડતા તે કંઈક બોલી ન હતી, જેથી પરિવારજનોએ તેને ઘરમાં લાવી હતી અને એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કર્યો હતો અને તેને ઉમલ્લાને સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા. ત્યારે ફરજ પરના ડોક્ટરે આસ્થાને મરણ જાહેર કરેલ હતી. ઘટના બાબતે આસ્થાના પતિ વિપુલભાઈ જગદીશભાઈ પટેલે ઉમલ્લા પોલીસમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી. આ તરફ આસ્થાના પિયર પક્ષે પણ ઉમલ્લા પોલીસમાં જઈ આસ્થાને શરીર પર ઈજા હોવાના કારણે આ ઘટનાની યોગ્ય તપાસ કરવા માટે જણાવ્યું હતું.
ભાઈ, તમારું નામ જણાવો.
મારું નામ વસાવા વિકાસભાઈ કનકભાઈ છે.
શું ઘટના બની?
આજથી લગભગ પાંચ છ મહિના પહેલાં મારી બેને પ્રેમ લગ્ન કર્યા હતા જાંબુલી ગામે. તો કાલે સાંજે મારા ફ્રેન્ડનો ફોન આવ્યો હતો કે તમારી સિસ્ટરને કંઈ થઈ ગયું છે, તો હોસ્પિટલ આવજો ઉમલ્લા. તો મેં ને મારો ફ્રેન્ડ ઉમલ્લા આવ્યા પહેલાં પોલીસ હોસ્પિટલમાં. તો એ જોયું તો મારી બેન મૃત હાલતમાં હતી અને માથા પર ને ગાલ પર ને હાથ પર કંઈ વાગેલું હતું. તેથી પછી અમે લોકોએ પોલીસ ફરિયાદ કરી હતી. તેથી હવે પોલીસ તરફથી યોગ્ય ન્યાય મળે તે માટે હમ આશા રાખીએ છીએ.